એ હું તું લાલુ કરશો?
તમારો vlog ઉતારું છું ટીણાદા.
પેલા ભાઈ ફોટા તો તું પાડવા દે પેલા.
હું કહું આ ફોટા પડે છે કે કાંટો વિડીયો ઉતાર લો.
અહીંયા કેમેરા હું જોવા જાઉં ત્યાં અહીંયા મારે તારી હું જોવા જાય છે. લે પાડ લે તઈએ
લે એવું એવું થાય છે તો હાલો હું આમ વયો જાઉં હો.
આમ વયો જાવ ઓલ પા ઉતારવા તો.
લો હાલો એક એક્શન કરો, ફોટો પાડ લો.
જય માતાજી મિત્રો, જય મા મોગલ, જય રામાપીર. હું ટીણા દાદા, સ્વાગત છે નવા વ્લોગમાં. આજે પણ કાંઈ ઘરે કામ હતું નહીં અને કામ ખૂટી જ ગયું છે હંધુય, એટલે એમ જાવી સીવી ફરવા. અમારે લાલુભાઈ જવો ગાડી બહાર કાઢે છે. લાલુભાઈ, ક્યાં આપણે ફરવા જવું બોલો?
હમ સાઈ વાટિકા જવાનું છે.
સાઈ વાટિકા.
હા
તો મિત્રો અમે છે ને સાઈ વાટિકા જાવી છીએ ફરવા. ત્યાં સાઈ બાબાનું મંદિર છે એટલે ત્યાં જવાના છે અને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને મજા આવશે જોવાની. તો હલો ત્યાં જઈને તમને બતાડું. તો મિત્રો અમે પૂગી ગયા છીએ સાઈ વાટિકાએ અને તમને છે ને સાઈ બાબાના દર્શન કરાવીશ. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મજા આવશે તમને જોવાની. કેમ પણ લોકેશન કેમ છે લાલુ?
તો પછી
આ છે મંદિર. હાલો મિત્રો, તો દર્શન કરાવી લઉં તમને તે અને હું દર્શન કરી લઉં. આ જો લાલુભાઈ ને તો દર્શન કરવા મળ્યા છે. અમારા સચિનભાઈ આર છે. મિત્રો મેં તો દર્શન કરી લીધા, હવે તમે પણ દર્શન કરી લેજો. તો મિત્રો મેં તો દર્શન કરી લીધા અને તમને દર્શન કરાવી લીધા છે. તો હવે જાવી છીએ બગીચા બાજુ, એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, મજા આવશે જોવાની. જવો આ બે તો હાલતાય થઈ ગયા, જવો હાલ્યા જાય ફૂલડા.
કેમ છે પણ?
એટલે ફૂલ બગીચો એટલે જમાવટ જ હોય ને ભાઈ.
તો પછી અહીંયા છે ને બધા લગ્નના ફોટા પાડવા આવે.
પ્રી વેડિંગ કરવા આવે એમને અહીંયા.
હા હા
હમ
હાલો આગળ.
હા તો મિત્રો હવે મેં આમ જાવી છીએ લસર પાટીને એવું ખાવા, તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, મજા આવશે તમને જોવાની.
તો મિત્રો હિસકા તો ખાઈ લીધા, લસરપાટી ખાઈ લીધી અને ઓલા બે તો ફોટા પાડવા વહી ગયા, હું વાહે રહી ગયો. જુઓ બગડા છટી બોલાવવા મીણા, એ તો બગીચો હારો ભાળી જાય ને એટલે ફોટા જ પાડશે હવે. એ ભાઈ મારો વારો આવશે કે નહીં આવે?
હાલો તમારો ફોટો પાડી લેવી.
અહીંયા પાડજો પાછા મારો તે એક બે ફોટા.
હાલો ઉભા રહ્યો આમને. હાલો
હા આમને થોડો હું થોડોક ઉતારું છું.
હાલો તો પછી પાડી લેવી.
હા હલો પાડી રાખો તમે, બીજું હું. જુઓ મને કહી કે તમારો આમનામ ફોટો પાડી લેવી, ખરાબ બાકી છે હો ઈ તે હાલ્યા કરે આમનામ, મજા આવશે. હજી આમ ઓઇલ આપણે જાશું ને તમને નોખું લોકેશન એ બતાડીશ. અત્યારે જો હિસકા ખાધા એ તમને બતાડ્યું અને અહીંયા ફોટા પાડે છે એ બતાડ્યું. કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, મજા આવશે. કેમ થયું ભાઈ,
બસ મજા આવી ગઈ.
કેટલા ફોટા પાડ્યા? હાસુ બોલજે. દહ પાડી લીધા.
દસ.
અય તે
પંદર.
તો મિત્રો જુઓ લોકેશન તમે જુઓ. લાલુ હા
દાદા તમે ફોટા બોટા ના પાડવા અહીંયા?
પાડવાના છે ને તમે તો જો તે દહ પાડી લીધા અને પંદર પાડી લીધા, મારે નહીં પાડવાના હવે?
તો હાલો તમારા પાડી લેવી. કેવું લોકેશન છે આમ જોવો તમે.
હા તો પાડવાના જ છે ફોટા. આમ નામ ભાગો તો વારો છે તમારો, આજ ફોટા પાડવાના જ છે.
અહીંયા વહી આવો.
હા બસ અહીંયા તો અહીંયા જ પાડવો છે આપણે ફોટો.
આ છે ને ટીનાદા ફુવારો છે, રાતમાં અહીંયા શો હોય.
હા એમ તો અહીંયા આપણે એકાદો ફોટો પાડી લેવી.
હમ
તો મિત્રો હવે છે ને મારો વારો આવ્યો છે ફોટો પાડવાનો, એટલે હવે છે ને મારા જ ફોટા પાડવાના છે. આ એક ન પાડવા દઉં, તમે જોવો. જો તમારે એક વારો નહીં, મારા જ પાડવાના છે હો.
એ હો
હા એમ.
વાંધો નહીં ભાઈ,
હા તમે તો આમ ઓઇલ પા જઈને બગડા સટી બોલાવી દીધી ફોટાની.
અહીંયા પાડવાના છે.
બસ ને જો હવે પેલા મારો વારો લઈ લો પછી.
આ વાંધો નહીં.
હા એમ. હલો મિત્રો તો હું મારા ફોટા પાડી લેવી અને પછી આ કે તો એના પાડશું ફોટા, બીજું તો શું હોય આપણે.
હો મિત્રો, અમે આ ફોટા પાડી લીધા છે. હવે ટીનાદાનો વારો આવ્યો છે ફોટા પાડવાનો.
એ હું તું લાલુ કરશો?
તમારો vlog ઉતારું છું ટીનાદા.
પેલા ભાઈ ફોટા તો તું પાડવા દે પેલા.
હું કહું આ ફોટા પડે છે કે કાંટો વિડીયો ઉતાર લો.
અહીંયા કેમેરા હું જોવા જાઉં ત્યાં અહીંયા મારે તારી હું જોવા જાય છે. લે પાડી લે તઈએ
લે એવું એવું થાય છે તો હાલો હું આમ વયો જાઉં હો.
આમ વયો જાવ ઓઇલ પા ઉતારવા તો.
લો હાલો એક એક્શન કરો, ફોટો પાડ લો. કયું ભાઈ બંધ ગામ?
દાહોદ.
દાહોદ. કે અમારા વિડીયો જોવો છો યુટ્યુબમાં? નહીં તો જોઈ લેજો. લ્યો નામ આપું ચેનલ
ઓલા ફોનમાં એના ભાઈને સસ મારી દે એટલે એ જોતા થઈ જાય.
bakulbhai, યુટ્યુબ ખોલો. અમારા ચેનલનું નામ છે rukhad vlog. rukhad vlog લાવો સર્ચ માટે.
તો જોયું મિત્રો, અમારા લાલુભાઈ જોવા અહીંયા સબસ્ક્રાઇબ કરવા મીણ્યા છે. આમનામ સપોર્ટ મળતો રહે ને તો રાગે પડી જાય એવું લાગે છે. કા લાલુ,
હા, જો આ ભાઈબંધ વિડીયો જોવા મળ્યો છે હવે.
એમ ને?
હા,
બસ આવો નવો સપોર્ટ આપતા રહીજો હો ભાઈ બનો, તો વાંધો નહીં. લાગે છે રાગે પડી જાય ને હવે ટીણા દાદાનું હાલશે ખરું થોડું ઘણું. એ સચિન, આ ખડ તો જો કેવું કૂણું કૂણું છે.
હા, ખર ન લોન છે
તો ઠીક, ઈ વાત તારી હાશી. આમાં ગલોચા ખાધા હોય તો નો વાગે.
તે વાગે બાગે નહીં નહીં
એ લાલુ, વાગે કે નો વાગે?
નવ વાગે આમાં.
હાસુ એકાદું ખાવ ગલોચું.
હા,
ખાવતો
હવે તારે જ કેવું છે ને. હા હા હા, આ વાગ્યું હોય ને અમારા કપડાં બગડે, તને ખબર તો છે. ઓલા પણ આપણે હિસકા ખાવા જવું હતું, પણ છોકરા હિસકા ખાતા થાય એટલે આપણે કઈ એને હેરાન કર્યા નહીં. કા
ખોટા બસ મોજમાં હોય ને
ઈ વાત તારી હાસી. લહર પાટી ની હાટું તમારી બેન સીન લઈ લીધા લાલુ, એવું છે.
મજા આવી હતી ના તે.
તે હવે આપણે પાછું આમ કે ઉતારવા જવું છે લાલુ, જવું કે હવે
ના ના, હવે ના જવું.
તો ઘર બાજુ ભાગશું.
હા
હાશીમ વશમાં જે પાછો શેરડીને રસ પીવાનો છે હો
હા, એ તમારા પૈસાનો.
ભાઈ. હું પાઈ દે ભલામણા, મુજાવાનું થોડું હોય એમાં.
હા, તો વાંધો નહીં.
આયો
હા જો આમ તો જો રાજી થઈ ગયો ક્યાં તો આ પાડવા મળ્યો. આ એમ ઈ કે વાંધો નહીં, તો પાઈ દે, વાંધો નહીં.
કઈ ના પડાય.
તમે તાર અલાવ જાવી તો બીજું હું હળવળું.
આયો.
તો મિત્રો અમે આવી ગયા છીએ, લાલુ છે એના મામાની દુકાને, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને મજા આવશે. હા લે એલા લાલુભાઈ, આ છે તમારા મામાનો છોકરો એમ ને?
હા હા,
વિડીયો બીડીયો કઈ બનાવે કે નહીં?
આની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે લવલી આદુ, એ મસ્ત વિડીયો બનાવે છે શાયરીના.
હા હા, એવું છે એમ ને?
હા,
તો મિત્રો હંધાઈ ફોલો કરી નાખજો એની ઇન્સ્ટાગ્રામની આઈડી ને. બોલો બોલો.
સારું ને બધાને એમ.
હમ તો વાંધો નહીં.
તો આપણી આઈડી ને ફોલો કરજો બધાય અને rukhad મામાને પણ સપોર્ટ કરજો બધાને.
હા હા, તો મિત્રો આમનામ કન્ટિન્યુ vlog રહેજો. હજી શેરડીનો રસ્તો પીવાનો બાકી છે. લાલુભાઈ કે મારા મામાની દુકાન છે અહીંયા જાતા આવીએ. હું કહું હાલો જાતા આવીએ. મિત્રો અમે રસ પીવા આવી ગયા છીએ અને જે પેલી વખતે તમને મેં રસ પીવા હું આવ્યો અને મેં બતાડ્યું હતું એ જ જગ્યા ઉપર હું આવી ગયેલો છું. જવો આ એડ્રેસ છે, અહીંયા જવો અમારા સચિનભાઈ બેઠા છે, લાલુભાઈ બેઠા છે. તો મિત્રો જેને પણ રસ પીવો હોય ને એ આપણે ડેમ બાજુ જે હાઈવે પટ્ટી છે, રોડ ટચ જ છે, તો કન્ટિન્યુ આવજો પીવા અને કન્ટિન્યુ વિડીયો જોઈજો. જવો આને તો જવો રસની બગડાસટી બોલાવા મીણ્યો. હા લે હા હા સચિન.
તો મિત્રો, ઘરે પૂગી ગયા છે અને જુઓ, પરસેવે આખો પલ્લી ગયો સૌ, પણ મજા આવી છે તમને વિડીયો જોવાની. ભલા માણા, તમે મારા વિડીયો જોવો અને મને સપોર્ટ આપો. હું નોખી નોખી જગ્યાના તમને વિડીયો બતાડું સૌ, એટલે થોડો ઘણો સપોર્ટ આપતા રહેજો. અને અહીંયા આપણે વિડીયોને આપી સીવી એન્ડ. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી ટીણા દાદાના બાય બાય.